હાય ગાઈઝ, કેમ છો? મજામાં છો ને? તો ગાઈઝ, આજે તો સવારથી કામમાં બીજી હતી અને અત્યારે ફ્રી થઈ છે, તો કપડાં સુકાઈ ગયા છે, તો કપડાં લેવા આવી છું. અને આજે છે 5મી જૂન, એટલે કે વિશ્વ પર્યાવરણ દિવસ. તો વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે આપ સર્વને હાર્દિક શુભકામના ગાઈઝ. તો ગાઈઝ, પાણીની ડોલ ભરી લઈએ, નળ શરૂ કરે છે. તો સાંજનો ટાઈમ છે, તો સવારે પાણી તો પીવડાવ્યું હતું કુંડામાં, પણ છે ને સુકાઈ ગયું, તડકો બહુ છે ને તો. તો ગાઈઝ, પાણી તો જેટલું નાખે એટલું ઓછું પણ છે ને કુંડામાંથી બહાર નીકળી જાય, આસપાસ ભરાઈ જાય ને એટલે નીચે તળિયેથી. તો માપનું માપનું નાખું છું પાણી તો. તો ગાઈઝ, અહીંયા છે ને મગ ઉગ્યા છે, આ મગ નાખ્યા હતા ને આમ બધા અત્યારે પાન નીકળી ગયા છે મગના. તો આજે વિશ્વ પર્યાવરણ દિવસે નિમિત્તે આ મારા ઘરના ફૂલ છોડ છે અને રોજ અમે માવજત કરીએ છીએ અને મનને, આંખોને થોડીક શાંતિ મળે ગાઈઝ. કેમ કે રોજ રોજ તો બહાર જઈ નથી શકતા આપણે કે કુદરતી વાતાવરણમાં, એટલે ઘરે જ કુંડામાં અમે ઝાડવા વાવી અને અમે અમારી સેવા ફરજ નિભાવીએ છીએ, ઝાડવાને પાણી પાઈએ છીએ અને માવજત કરીએ, થોડુંક સારું લાગે અહીંયા ફરીએ ને તો. તો ગાઈઝ, બધા ઝાડવા છે. મોટા ભાગે અમારે અહીંયા શું છે ખબર? એલોવેરા. તો ગાઈઝ, ભરી ભરી એલોવેરા વાવી દીધા છે. મીઠો લીમડો છેક જતો રહેજો ઊંચો, પાન લેવા આવે ને તો અઘરા પડે, અહીંયા આમ ખેંચી લેવું પડે છે. અને આ છે, આને શું કહેવાય ખબર છે? વિદ્યા, મોરપંખ. તો ગાઈઝ, મોરપંખમાં મોરપંખ મૂકે છે જો. તો ચલો ગાઈઝ, પાણી તો ઘટ્યું, બીજું લેવા જઈએ પાછું. એમ નાખી દઈએ. એ ગાડી ગોટ કેરીની ગોટલી બધી આમાં સૂકવી છે, મુખવાસ બનાવવાનું છે મારે. આ બધી સુકાઈ જાય ને પછી ભાંગી નાખવાની છે ગાઈઝ. તો ગાઈઝ, કપડાં ધોયા પછી મશીન આમના ખુલ્લું જ રહી ગયું હતું, તો થોડુંક તપી જાય ને, ભીનું ભીનું હતું એટલે હવે એને બંધ કરી દઈએ. બહાર રહે છે ને તો ધૂળ ધૂળ થઈ જાય છે. ઢાંકી દેવાનું, હા તો વરસાદ આવે ને તો પાણી ન પડે એના માટે. ચલો ગાઈઝ, કપડાં લઈ લઈએ. આજે કપડાં મોડું થઈ ગયું છે કપડાં લેવામાં. કોયલ બોલે છે કુ કુ.
તો ગાઈસ, કપડાં થોડા ઘણા હાથમાં રહ્યા, બીજા મૂકી આવું, પછી પાછા લેવા આવું. તો જો ગાઈઝ, પાછળનો જે સાંજનો નજારો છે આવો છે. દિવસ અસ્ત થઈ ગયો છે, સૂર્યાસ્ત, અને થોડુંક ઠંડક થઈ છે વાતાવરણમાં. સાંજનો ટાઈમ થયો ને, આખો દિવસ તો બહુ ગરમી હતી અહીંયા. તો ગાઈઝ, આમાં તો અહીંયા ગાડી વાર ટાઈમ મળે એટલે ફટલીને બારી જ ખોલી અને આટલું જોવા મળે. આટલી દુનિયા છે અમારી ગાઈઝ. અમારી દુનિયા અહીંયાથી જોઈ લેવાની, આટલે પૂરું થઈ જાય, પછી આગળ કંઈ જવાનું નહીં. ત્યાં આગળ પાછળ છે ને મકાનો છે, પણ ઝાડવાના કારણે દબાઈ ગયા છે, દેખાતા નથી. ચલો ગાઈઝ, બંધ કરી દઈએ. તો ગાઈઝ, વડી કેટલા દિવસથી બનાવી હતી, તો તડકામાં મૂકી મૂકીને બહુ જ આને સૂકવવી પડે છે ગાઈઝ. તો ફાઇનલી આજે સુકાઈ ગઈ છે ગાઈઝ. તો અત્યારે હું ભરું છું ડબ્બામાં, કેમ કે સુકાઈ ગઈ છે ને તો એકદમ ગરમ ગરમ ભરી દઈએ, નકર પાછી હવા આવી જશે એટલા માટે. તો ડબ્બો તૈયાર છે, ભરવાનો છે. તો જો ગાઈસ, બતાવું વડી કેવી છે. આ રીતના વડી બનાવી છે, કેમ કે લીલા મસાલા નાખીને બનાવી છે ને એટલે થોડીક આવી એ દેખાય છે બ્લેક ઉપર. લીલા ધાણા અને લીલા મરચાં અને આદુ. ગાઈઝ, જો આમાં આખો ડબ્બો ભરવાનો છે. તો ગાઈઝ, જો મસ્ત સુકાઈ ગઈ છે વડી. રોજ જે છે ને શાક બનાવીને એમાં થોડીક આટલી તળી અને નાખી દેવાની, અને કઢી બી મસ્ત બનશે, શાકે બી બને અને વડીમાં ભાત બી મસ્ત બને ગાઈઝ. ચલો, અંદર બધી ભરી લઈએ. તો જો ગાઈઝ, એક ડબ્બો પેક થઈ ગયો છે આખો, અને આટલી થોડીક જ વધી છે, તો એકવાર કંઈક બનાવશો ને સબ્જી એમાં કામ લાગશે. તો આટલે તો વપરાઈ જશે અને આટલા એક ડબ્બામાં આખો ભરાઈ ગયો છે, પેક થઈ ગયો છે. તો જો ગાઈઝ, આટલી બની વડી. આટલી બજારમાં લેવા જઈએ ને તો આના 500થી 1000 રૂપિયા થઈ જાય. આ 2 કિલોનો ડબ્બો છે ગાઈઝ. જો આટલો બધો ઘરમાં બનાવવાથી ફાયદો થાય ગાઈઝ. જો તો ચલો ગાઈઝ, વડી તો બની ગઈ. તો હવે હું જાઉં છું નાવા, દીવાબત્તીનો ટાઈમ થઈ ગયો છે ગાઈઝ. આ કામ તો આખો દિવસ કર્યા જ રાખ્યું છે તડકાનું, તો નાહી લઈએ, પછી દીવાબત્તી કરીને જમવાનું બનાવવાનું છે. ચલો ગાઈઝ, મળીએ.